આજે વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ.
સમગ્ર દેશમાં સમયાંતરે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજ રોજ ચૌદમી ડિસેમ્બર એટલે કે આ વર્ષની સૌથી છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ રાષ્ટ્રીય લોક અદાલતમાં આશરે દસથી વધુ જેટલી સંસ્થાઓ તેમજ કંપનીઓ જોડાઈ છે અને આ લોક અદાલત અંતર્ગત પાંચથી સાત હજાર કેસનો નિકાલ કરવામાં આવે તે પ્રકારે અમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ચેક પરતના કેસ, ચલણના કેસ, વાહનને દંડના કેસ, આ ઉપરાંત અન્ય બેંકના કેસ તેમજ વીજળીના કરવેરા, નળના કરવેરા તેને લગતા અનેક આવા કેસ આવેલા છે અને આ તમામે તમામ કેસનું સ્થળ પર જ નિરાકરણ થાય તે પ્રકારે આગળ કામગીરી કરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજ રોજ ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ વર્ષની ચોથી અને છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજની લોક અદાલતના આયોજન મુજબ સમાધાન થઈ શકે તેવા ફોજદારી કેસો અને સિવિલ દાવાઓ, લેણી રકમની માગણીની રકમો, જીઈબીના બિલો, લાઇટ બિલો તથા નળવેરા વગેરેને લગતી જે મેટરો છે તે ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલ છે. આજ રોજની લોક અદાલતમાં સાત હજાર પાંચસો જેટલા પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે. તે સિવાય જે કેસો હજી અદાલતમાં આવ્યા નથી તેવા ટ્રાફિક ચલણ તથા બેંક રિકવરી અને માગણાને લગતા જે કેસો છે તેવા કેસો પણ ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. આજ રોજની રાષ્ટ્રીય જે લોક અદાલત છે તેમાં ચેક પરતને લગતા, બેંકની લેણી રકમને લગતા જે દાવાઓ છે તે તથા મોટર અકસ્માત વળતરને લગતા કેસો ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. તે સિવાય અકસ્માત વળતરના કેસો અને લગ્ન જીવન સંબંધી જે તકરારો હતી એને લગતા કેસો પણ સારા એવા મૂકવામાં આવેલા છે. દસ જેટલી સંસ્થાઓ અને કંપનીઓ આજ રોજની લોક અદાલતમાં ભાગ લીધો છે અને આશા છે કે આજ રોજની લોક અદાલતમાં જે પેન્ડિંગ કેસો છે તે પૈકી પાંચથી છ હજાર જેટલા કેસો પૂરા થશે તથા ટ્રાફિક ચલણ અને બેંક રિકવરીના જે પ્રી ઇન્સ્ટિટ્યુશન કેસો છે તે પણ પાંચ સાત હજાર જેટલા પૂરા થાય તેવી પૂરી શક્યતા છે. હા, જે ટ્રાફિક ચલણને લગતા જે કેસો હોય તેમાં પણ આપણા ત્યાંથી લોક અદાલતની નોટિસ જારી કરવામાં આવે છે અને જે વ્યક્તિ ઉપર મેમો ગયો હોય તે વ્યક્તિ એમાં જણાવેલ લિંક ઉપર જો પેનલ્ટીની રકમ ભરપાઈ કરી દે તો એ મેટર એની પૂરી કરી દેવામાં આવે છે.